નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ધોરણ સાતની વિદ્યાર્થીની આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં માતાનો મોબાઈલ ફોન પાણીમાં પડી જતા ડરના માર્યે આ વિદ્યાર્થીને આપઘાત કર્યો છે. પોલીસને વિદ્યાર્થીનીએ લખેલી સુસાઇડ not મળી આવી છે, જેમાં તેણે મોબાઈલ ફોન પાણીમાં પડી ગયો હોવાથી આપઘાત કરી રહી હોવાનો ઉલ્લેખ કર્યો હતો અને માફી પણ માંગી છે. કતારગામના જય રણછોડનગર એપાર્ટમેન્ટની ઘટના છે, જેમાં બાળકીના પિતા કપિલ ગુગલ મુંબઈ મહાનગરપાલિકામાં નોકરી કરે છે અને મુંબઈ જ રહે છે. બાળકો અને પત્ની સુરતના મકાનમાં રહે છે. રવિવારે જેનિશા તેના ભાઈ બહેન સાથે ઘરે હતી. માતા બહાર ગયા હતા. તે સમયે જેનિશાથી માતાનો મોબાઈલ ફોન પાણીમાં પડી ગયો હતો. મોબાઈલ પાણીમાં પડી જતા જેનિશા ડરી ગઈ હતી અને તેણે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે.
સર, શું ઘટના બની, કઈ રીતના તપાસ, શું મળી આવ્યું?
ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર કંટ્રોલનો કોલ મળેલો પીસીઆરને કે એક બાળકીએ સુસાઇડ કરેલ છે. જેવી જાણકારી મળી કે તાત્કાલિક ઘટના સ્થળે ગયા. ઘટના સ્થળે જઈ અને જોયું તો એક બાળકીએ સુસાઇડ કરેલ હતું, જેની ત્યાં એક એને સુસાઇડ not બી લખેલી હતી. જે સુસાઇડ નોટની અંદર એવું લખ્યું હતું કે મમ્મી, માફ કરજો, મારો મોબાઈલ ભૂલથી પાણીની ડોલમાં પડી ગયો છે, મને માફ કરજો. એ રીતેની એક સુસાઇડ not મળી આવેલ હતી. જે આવી ઘટનાની અંદર હોય ત્યારે જે માતા પિતા છે, બાળકો એમની આગળ એમની કોઈ રજૂઆત છે કે એ કહી શકે એ રીતેનું ઘરમાં વાતાવરણ હોવું જોઈએ, જેના કારણે આવી કોઈ દુઃખદ ઘટના ન બને. માતા પિતા વચ્ચેનું અને બાળકો વચ્ચેનું અંતર એવું ન હોવું જોઈએ કે જેના કારણે એ ગમે તે ઘટના બની ગઈ હોય ને કહી ન શકે અને આવું પગલું ભરે. એના માટે ઘરની અંદર બી એવો સુમેળ ભર્યું વાતાવરણ હોવું જોઈએ અને બાળકોને પણ એ રીતેનું ઘડતર કરવું જોઈએ કે જેના કારણે પોતાનો એટલો આત્મવિશ્વાસ વધે અને આવું કોઈ પગલું ન ભરે એના માટે માનસિક રીતે બી એટલા બધા મજબૂત થાય.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.